ઉદાહરણ નંબર 9, પેજ નંબર 268. ગૌરાંગ કંપનીની નીચે આપેલી વિગતોને આધારે કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહનું પત્રક તૈયાર કરો. કાર્યશીલ સુધીનો દાખલો ગણેલો તૈયાર આપેલો છે. એની પછીના બે સ્ટેપ છે એ જ સ્ટેપ ગણવાના છે, કારણ કે પહેલો જે નફો આપવામાં આવેલો છે એ નફો આપવામાં આવેલો છે કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો નફો. એની પછી છે દેવાદારમાં વધારો. દેવાદારની ઉપર લખો ચામી અને વધારો તો રેડી લખેલું જ આપેલું છે, ચાલુ મિલકતમાં વધારો. લેણી હુંડીની ઉપર બોલો શું લખાશે? ચાલુ મિલકત. સ્ટોકની ઉપર ચાલુ મિલકત. અગાઉથી ચૂકવેલ ખર્ચ ચાલુ મિલકત. ખર્ચા ચૂકવવાના બાકી ચાલુ દેવા અને લેણદારો, લેણદારોમાં આવશે ચાલુ દેવા. અન્ય કોઈ વિગતો આપવામાં આવેલી નથી. શરૂઆત ડાયરેક્ટ ક્યાંથી કરાશે? આપણે કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો નફો. વિગતમાં કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો નફો. બોલો, નફો કેટલો આપેલો છે? 4,95,000. ઇનર કોલમ લખીશું કે આઉટર કોલમ? આઉટર કોલમના ખાનામાં 4,95,000. ઉમેરો બાદ એવા કેટલા ટાઇટલ આવશે? બે. પહેલું ટાઇટલ બોલો શું આવશે? ઉમેરો છે એટલે ટાઇટલમાં શું લખાય? ચાલુ મિલકતોમાં ઘટાડો. ચાલુ મિલકતોમાં ઘટાડો એક જ હોય ને તો કૌંસમાં લખાય, પણ એક કરતા વધારે છે તો એને અલગ અલગ લીટીની અંદર લખાશે. ચાલુ મિલકતમાં ઘટાડો થતો હોય એમાં સૌથી પહેલા બોલો કોણ આપવામાં આવેલું છે? તો વિગતમાં લખાશે લેણી હુંડી. એની રકમ બોલો. લેણી હુંડી 40,000. એના પછી સ્ટોકની રકમ 30, સ્ટોક 30,000. બે જ છે. ચાલુ મિલકતોમાં શું આવ્યું? ઘટાડો. તો હવે બોલો બીજું, ચાલુ મિલકતની જગ્યાએ શબ્દ કયો વપરાય? ચાલુ દેવામાં વધારો. ચાલુ દેવામાં વધારો એક જ વિગત છે કે એક કરતા વધારે? તો સીધું ક્યાં લખી નાખવાનો? કૌંસમાં. શું છે?
ખર્ચા ચૂકવવાના બાકી, રકમ, ત્રણેયનું ટોટલ. ઉપરમાં પ્લસ કરીશું કે માઇનસ? કારણ કે ટાઇટલ કયું છે? ઉમેરો. વત્તા 4 95, 5 લાખ. ઉપર ટાઇટલ હતું ઉમેરો, તો હવે ટાઇટલ શું આવશે? બાદ. બાદ લખેલું છે તો પહેલા ચાલુ મિલકતોમાં શું આવશે? ચાલુ મિલકતોમાં વધારો. ચાલુ મિલકતમાં વધારો બોલો કોણ આપેલું છે? બે છે, તો કૌંસમાં લખાશે નહીં, લખવાનું દેવાદારો, એની રકમ 75,000. બીજું બોલો કોણ છે? લખાશે વિગતમાં અગાઉથી ચૂકવેલ ખર્ચા, રકમ 25,000. છે કોઈ? હવે ચાલુ મિલકતમાં વધારો લખેલું છે, તો હવે નીચે બોલો શું આવે? ચાલુ દેવામાં એક છે કે એક કરતા વધારે છે? તો કૌંસમાં લખાશે બોલો લેણદારોની રકમ 20,000, ત્રણેયનું ટોટલ. ઉપરની રકમમાંથી બાદ કરો 4 લાખ. હજુ આમાંથી એક વસ્તુ બાદ કરવાની આવે, કોઈને ખ્યાલ હોય તો. ગયા વર્ષના કરવેરા. તો ગયા વર્ષના કરવેરા આપવામાં આવેલા છે, તો આજ આપણો ફાઇનલ જવાબ. જવાબની સામે બોલો શું લખાય? વિગતમાં લખાશે કામગીરીમાંથી ઉદ્ભવતો ચોખ્ખો રોકડ પ્રવાહ. ચોખ્ખો શબ્દ ન લખીએ તો પણ ચાલી શકે.